Dantiwada Vaghela Jagirdar Samaj દ્વારા સાતમો સ્નેહ મિલન અને તેજસ્વી તારલાઓ સન્માન સમારોહ યોજાયો. દાંતીવાડા તાલુકાના રામનગર ખાતે વાઘેલા જાગીરદાર સમાજ દ્વારા આજરોજ રામનગર હનુમાનજી મંદિર પરિસરમાં સાતમો સ્નેહ મિલન અને તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ ઉત્સાહભેર યોજાયો હતો. આ પ્રસંગે જાગીરદાર સમાજના યુવાનો, વડીલો તથા માતાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં અખિલ ભારતીય ક્ષત્રિય મંચના પ્રમુખ તથા ભડત ગામના વતની બહાદુરસિંહ ડી વાઘેલા, પૂર્વ શિક્ષણ મંત્રી કીર્તિસિંહ પી વાઘેલા તેમજ સમાજના અનેક નામી અનામી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓને ટ્રોફી અને સન્માન પત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ઉપરાંત સમાજના આઠ જેટલા ડોક્ટરોનું વિશેષ સન્માન કરાયું હતું. આ પ્રસંગે સમાજના આગેવાનો દ્વારા મહેમાનોનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. સમાજના વિકાસ કાર્ય માટે સમાજ બંધુઓએ ઉદારતાપૂર્વક દાન આપ્યું હતું. કાર્યક્રમ દરમિયાન સમાજના દીકરા દીકરીઓને શિક્ષણ પર વધુ ધ્યાન કેન્દ્રિત કરી ઉચ્ચ અભ્યાસ દ્વારા સારા પદો પર નોકરી મેળવી સમાજનું ગૌરવ વધારવાની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી. કાર્યક્રમના અંતે રામનગર વાઘેલા જાગીરદાર સમાજના યુવા સંગઠન દ્વારા તમામ મહેમાનોનું ભવ્ય સ્વાગત અને આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટર વાઘેલા શૈલેષ સિંહ, દાંતીવાડા.